હેલો ગાઈસ, જોઈ શકો છો તમે, વરસાદ આવી ગયો છે મિત્રો. જોઈ શકો છો, આજે વરસાદનો રાઉન્ડ ચાલુ થઈ ગયો. કપાસની ઉપર મિત્રો જુઓ તમે, પાંદડા પગ પગ થઈ ગયા છે મિત્રો. જુઓ, સાટા સાટા ચાલુ થઈ ગયા છે મિત્રો. કેટલો વરસાદ પડે એમાં કંઈ નક્કી નહીં ભાઈ, કેટલો વરસાદ પડી શકે છે. અત્યારે ચાલુ થયું છે મિત્રો, ઝરમરિયું ચાલુ થયું. અત્યારે ચાલુ જ છે મિત્રો વરસાદને, તમે જોઈ શકો વાદળા પણ છે મિત્રો. અને અત્યારે બધા છત્રીમાં આવી ગયા છે. છત્રીમાં આવી ગયા છે વરસાદને હિસાબે મિત્રો. બધા છત્રીમાં છે, એક જ છત્રી લાવ્યો છે મિત્રો. અને છાંટા ચાલુ થઈ ગયા. કેમ પણ વાદળા, વરસાદ એટલા ખતરનાક છે મિત્રો, વાદળા ને એવું બધું. એટલે તો જલ્દી જલ્દી વિડીયોને લાઈક શેર કરી દેજો. વરસાદ મિત્રો અત્યારે હાલમાં આવી ગયો છે મિત્રો, એટલે આપણે જરૂરથી વિડીયોને આગળ શેર કરી દેજો. વરસાદ મને દયા.
बाबा
ગાઈસ, જોઈ શકો છો, હાલની અંદર 4 મિનિટ થાય પછી વિડીયો આપણે યુટ્યુબમાં અપલોડ કરી દેવાનો છે મિત્રો. જેને જો વરસાદ હોય ને લાઈક શેર કરી દેજો. અને અત્યારે વધી રહ્યો છે વરસાદ મિત્રો, જુઓ તમે, વધી રહ્યો છે વરસાદ મિત્રો. સાટા તમને બતાતા જ છે મિત્રો, પડે છે મિત્રો, કેટલા બધા વધી રહ્યો છે વરસાદ.
ઠંડક થઈ ગયો કપાસને મિત્રો. વરસાદ ઝરમરિયો એવું કામ કરી જવાનું છે મિત્રો. એકદમ ધીમી ધારે વરસાદ ચાલુ, ધીમી ધારે એટલે મિત્રો કપાસને ગુણ થાય એવી રીતનો વરસાદ ચાલુ છે મિત્રો. કપાસના પાંદડા પણ ટપટપ થાય છે. જરૂર આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર ઓલ પ્રેસ કરી દેજો મિત્રો. વાદળા કેવા છે મિત્રો, જો તમે, આ કાંઈ એવું સામાન્ય નથી મિત્રો. જોઈ શકો ઉપર તો કાંઈ છે નહીં એવું. ઝરમરિયું ચાલુ. ફટાફટ વીડિયો અપલોડ કરી દઈએ મિત્રો. આજનો વરસાદ મિત્રો, લાઈક શેર કરી દેજો.